હું પોતે યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલિસ્ટ છું ઇતિહાસમાં, યુનિવર્સિટી ભાવનગર યુનિવર્સિટી પાસ છું, બરાબર. મને બધી કાયદાની ખબર છે સાહેબ. એટલે આપણે કાયદાના વિષયમાં પડવું નથી. મારું ખાલી એક જ છે કે આ અમારા કોળી સમાજના આગેવાન છે, તમે એની હિસ્ટ્રી ચેક કરી લો, જિંદગીમાં કોઈ હારે ઝઘડો નથી કર્યો. એવા આગેવાનોના ઘેરે સાહેબ ઘરમાં જઈને જીવલેણ હુમલા થાય તો આ ખરેખર ગંભીર વિષય કહેવાય.
ધારાસભ્ય ઉમેશ મકવાણા છેલ્લા કેટલાય સમયથી ખૂબ ચર્ચામાં છે. પહેલા આમ આદમી પાર્ટીના પદો પરથી રાજીનામું આપવું, એના પછી એમને સસ્પેન્ડ કરવા અને પછી બધાને એવું થયું કે બોટાદના લોકો જેમણે એમને ચૂંટ્યા છે એ લોકો વચ્ચે જ્યારે જશે ત્યારે શું થશે. ગઈકાલે રાત્રે કોળી સમાજના એક યુવક પર હુમલો કરવામાં આવ્યો. કોળી સમાજના યુવક પર હુમલો થયો, તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને પછી સમાજના બધા જ લોકો ત્યાં હાજર હતા. ઉમેશ મકવાણા પણ ત્યાં પહોંચ્યા, લોકોની વચ્ચે પહોંચ્યા, ત્યાં પોલીસ વડા પણ ત્યાં હાજર હતા. પોલીસને સવાલ કરતા દેખાયા. લોકોની વચ્ચે જ્યારે પહોંચ્યા ત્યારે એવું કહ્યું કે આ લોકો મને કહેશે તો હું રાજીનામું આપી દઈશ, પણ અત્યારે જે સમાજના યુવક સાથે જે થયું છે ખૂબ ખોટું થયું છે, અમને ન્યાય જોઈએ છે. આમ તો છેલ્લા કેટલાય સમયથી બોટાદમાં આમ તો અનએક્ટિવ દેખાતા હતા, પણ અચાનકથી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા પછી એક્ટિવ થઈ ગયા છે. કોળી સમાજના લોકો ત્યાં હાજર હતા. ત્યાં પોલીસ સાથે રકઝક કરતા એમણે કહ્યું કે હું ખૂબ ભણેલો છું, હું ગોલ્ડ મેડાલિસ્ટ હતો, એટલે મને તમે ન શીખવાડો કે એની સામે શું કાર્યવાહી થઈ શકે. તમે માનવવધથી લઈને જે બીજા ગુના છે એ પણ આમાં કલમો એડ કરો અને આગળની કાર્યવાહી હાથ ધરો. પોલીસ સાથે જ્યારે દાદાગીરી કરતા કે પછી એવું કહેવાય કે જ્યારે એમની સામે રોફ જમાવતા દેખાયા ત્યારે શું થયું? ત્યાં આસપાસના લોકો જે એમને એવું જે ત્યાંના બોટાદના સ્થાનિક લોકો હતા જેણે ઉમેશ મકવાણાને ચૂંટ્યા હતા એ લોકો વચ્ચે જ્યારે ગયા ત્યારે શું થયું તે જુઓ.
એટલે આવતીકાલે હવે કોર્ટ ખુલે, બરાબર? એટલે કલમ ઉમેરામાં જો અમારે કોર્ટમાં રિપોર્ટ કરવો પડે, એકવાર એફઆઈઆર થઈ ગઈ હોય ને પછી કોઈ કલમનો ઉમેરો કરવો હોય ને, વકીલ સાહેબ અહીંયા હાજર જ છે, એક વકીલ સાહેબ છે અહીંયા એમને.
અરે હું પોતે સાહેબ, જો તમને કદાચ મારો ધારાસભ્ય પછી બીડો, હું પોતે યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલિસ્ટ છું ઇતિહાસમાં, યુનિવર્સિટી ભાવનગર યુનિવર્સિટી પાસ છું, બરાબર.
હા, તો બરાબર બરાબર
મને બધી કાયદાની ખબર છે સાહેબ.
બરાબર
એટલે આપણે કાયદાના વિષયમાં પડવું નથી.
બરાબર
મારું ખાલી એક જ છે કે આ અમારા કોળી સમાજના આગેવાન છે, તમે એની હિસ્ટ્રી ચેક કરી લો, જિંદગીમાં કોઈ હારે ઝઘડો નથી કર્યો.
બરાબર
એવા આગેવાનોના ઘેરે સાહેબ ઘરમાં જઈને જીવલેણ હુમલા થાય તો આ ખરેખર ગંભીર વિષય કહેવાય.
બરાબર. ના ના, ગંભીર વિષય છે પણ હા, 100%.
તમારા માટે કહેવાય, મારા માટે કહેવાય. ધારાસભ્ય તરીકે મારે શરમ આવી છે કે મારા બોટાદના જિલ્લામાં કાયદો વ્યવસ્થા કથળતી જાય છે. આજે પબ્લિક અમને પૂછે છે કે બોટાદમાં કાયદો વ્યવસ્થા સાહેબ સ્થિતિ શું છે?
બરાબર
ધારાસભ્ય તરીકે હું જવાબ નથી આ લોકો નથી. આ કેટલા માણસો જુઓ શું કામ આવ્યા છે, શું કામ આવ્યા છે સાહેબ?
બરાબર બરાબર
હે જવાબ મને કહે છે કે સાહેબ તમે રાજીનામું આપો તો ધારાસભ્ય રહેવું હોય, તમારી કાયદો વ્યવસ્થા જો બોટાદમાં ન થતી હોય તો રાજીનામું આપો. તો તે તો રાજીનામું આપી દઉં નહીં આપી દઉં
બરાબર. ના, હાલમાં આપની રજૂઆત પ્રમાણે એક તો એક આરોપી તો પહેલા તો પોલીસની છે, પણ
તો પણ કાયદો વ્યવસ્થા સાહેબ સ્થિતિ કંટ્રોલ કરવાની જવાબદારી કોની છે સાહેબ? હે ધારાસભ્યની છે કે પોલીસની છે? તો તમારી જવાબદારી મારે ધારાસભ્યને અદા કરવાની હોય.
અમારી જ છે. હવે હાલમાં આપની બે રજૂઆત છે. એક તો આરોપીને અટક કરવાની છે.
આરોપીને પહેલા તો સૌથી પહેલા જેલમાં હરિયામાં નાખો, રિકન્સ્ટ્રક્શન કરો, ફરી વખત આવા ગુના ન બને સાહેબ.
એ બધું કાયદા 100% કાયદા પ્રમાણે.
બોટાદ, એક મિનિટ મુકેશભાઈ,
કોઈ ઢીલાસ નહીં એટલે નહીં, બસ.
કાંઈ હું તમારી યારે છું. પેલો મુદ્દો, 2-5 જણા આપણા જેને ડોક્ટર ખબર પડે છે એને તાત્કાલિક અને અન્ય શિફ્ટ કેડી હોસ્પિટલમાં તો દાખલ કરવો હોય તો હું ત્યાં ફોન કરી દઉં છું. સારામાં સારી ફર્સ્ટ નંબરની છે કે ગુજરાતનો પહેલા નંબરનો ન્યુરોસર્જન ત્યાં કેડીમાં છે.
આપણા દર્દીને મોકલી દો,
ઇમરજન્સી કેસમાં આપણે હું આ ફોન કરી દઉં એટલે લઈ લઈએ છે, બરાબર? 3 થી 4 કલાક આપણે કેડી હોસ્પિટલે પહોંચતા થાય. ખ્યાલ આવી ગયો? રિપોર્ટ ન્યાનો લેવો છે, બહુ જરૂરી છે અને આમ તો આપણા દીકરા માટે જરૂરી છે, સમજજો. નહીં કાલ સવારે 10-15 દિવસ આ હેમરેજ વસ્તુ કેવી છે કે તમને 15 દિવસે બહાર આવે. ખ્યાલ આવી ગયો? એવું ન હોય કે એટલે પેલા સૌથી પહેલા 5 જણા એ કામ કરે અને ત્યાર પછી, બરાબર છે.
કાંઈ વાંધો નહીં
આપણે પોલીસનું હું તો કહું થોડુંક માન રાખવી.
સાહેબ.
તમારી વાત હારે હું સંમત છું, તમને નહીં, હું તમારી વાત હારે સંમત છું.
કેટલું માન રાખશો તમે એમ કહું છું.
ખબર પડવા દો, રિપોર્ટ તો આવશે ત્યાંથી નીચે, બરાબર છે? જે હોય બેસી જાય છે. હું આવી નથી, હું કઈ વ્યો નથી જવાનો, પણ આટલા કોળી ન હોય. આ ધારાસભ્યની આબરૂ હોય નહીં. બે ગાડીની વાત નહીં,
તમારે આબરૂ નહીં જાય, સાંભળો તમે મારી વાત સાંભળો,
ધારાસભ્ય અહીંયા બેઠો હોય તો કહેવાનો મતલબ એ છે કે અહીંયા 10 થી 15 કોળી હજાર અહીંયા ભરાઈ જવું પડે,
અમારી જવાબદારી નહીં સામે આ કોળી સમાજ. જાઓ હાલો, બાકી ઢીલું તમે રહેવા દો,
બરાબર ને? ખબર લગીને આપણે આને મૂકી દેવું. બબ્બે 5 જણા કોઈ છે કે આપણે આને એમ્બ્યુલન્સ મગાવી દો, ત્યાં દાખલ કરીએ છીએ, હું ત્યાં કહી દઉં છું, કારણ કે રિપોર્ટ બહુ જરૂરી છે.
નહીં તો આરે હોય જ જાય તારે.
અરે ઉમેશભાઈ, આપણે કહેવાનો મતલબ એવો છે કે આ લોકોએ ને 323 324 લગાડી દીધી, બરોબર?
હા,
તો રિપોર્ટ વગર કઈ રીતના લગાડી દીધી?
આપણે 80 જણાએ પાણા ઘા કર્યા તો રિપોર્ટ વગર માં જ દીધી. કાંઈ કોઈ ડોક્ટર નો રિપોર્ટ નતો, એમના 308 લાગી ગઈ.
કોઈ ડોક્ટર નહીં, સાંભળો, કોઈ ડોક્ટર નો રિપોર્ટ નહીં, કોઈ નહીં. અરે ભાઈ, આ ગુંડા રાજ હાલે છે બધું, તમે સમજો યાર.
એમાં કઈ કોર્ટ ની કઈ જરૂર નથી, એમના એવડાઈને લગાડી દીધી.
એટલે જ મેં કીધું ને, ત્યાં આપણે કર્યું છે, ત્યાં કઈ નથી. અત્યારે ડોક્ટરનો રિપોર્ટ
મને આમાં એટલી જ ખબર પડે, પ્રશાસન ડરે છે ગુંડાઓથી.
એ તો ડરે જ પાકું.
આ ગુજરાત આખું ગુંડા હાકાલે છે, પોલીસ ને તકાલતું.
તો એક કામ કરો, સૌથી પહેલો આપણી જવાબદારી એ છે, પેલું પગથિયું, કે એને આપણે ન્યુરોસર્જનને બતાવી દેવી, બરાબર?
સારવાર લેવડાવવાનું ચાલુ કરી દો, બરોબર?
સારવાર લેવાનું ચાલુ કરવી, બરાબર? હું બાબાઈને ફોન કરી દઉં છું અને ત્યાર સુધીમાં આપણે એક નિર્ણય લઈ લેવી કે ભાઈ આપણે શું આગળ કરવું, 5 જણા બેસી લેવી, બરાબર છે?
ના ના, આવી ઓકે, કાંઈ વાંધો, રાઈટ રાઈટ.
5 જણા આપણે બેસી લેવી, ત્યાંનો રિપોર્ટ આપણે આવી જાય, બરાબર છે? અને ત્યાર પછી મેં તમને કીધું એમ હું પોતે આ બેસી જઈશ, શું કામ ન થાય? હું તમારી યાર વાત સમજ છું. જો ખાલી પાણા મારવાથી કોળી સમાજ ઉપર 307 દાખલ થતી હોય તો આને તો બાર બાર ટાંકા આવ્યા. હું ના નથી પાડતો, હું તમારી યાર બેસી જાય, પછી નહીં ઊભો થાવ. ખ્યાલ આવી ગયો? અત્યારે એટલા માટે આપણે ઊભા થાવી છીએ.
ઉમેશભાઈ, આની જગ્યાએ કોઈક આપણો યુવાન હોત ને, આખા ઘરને અત્યારે લઈ આવ્યા હોત અને એની ઉપર 307 થઈ ગયો હોત તો કેમ?
તો મારી કુકડો બોલાવી દીધો મારી મારી.
આપણે શું છે, 2.5 કરોડની વસ્તી છે ને ગુલામી કરવાની આપણે?
આ રાજકોટમાં તમને નથી લેડીઝ ને મારી મારીને પાડી દીધી આપણી કોળી સમાજની.
હા હા, બહેનો નહીં મારે છે, આ લોકો બહેનો નહીં મારે છે.
એટલે આની અંદર મારા મત પ્રમાણે કોઈ જાતનું ઢીલોસ ન હોવી જોઈએ.
પણ મેં કહેવાનો મતલબ એ છે કે 5 જણા આપણે સર્કિટ હાઉસ આપણે બેસી, બરાબર?
હા, તમે ચોઈસ કરી લ્યો તમ તારે.
આપણે 5 મૂકીએ ભાઈ, ભરતભાઈ, આપણે બસ નિર્ણય લઈ લેવી, જાહેરમાં નિર્ણય લેવાનો છે
સાહેબને કહી દો, જો અમે ઊંઘતા નથી, કાલ સવારે કોઈ પણ કચાશ રહેશે અમે અહીં ઢગલો થઈ જઈશું.
અને શિફ્ટ કરાવી દેવી આપણે.
બીજું, આ લોકોને પકડવા હોય ને 1 કલાક થાય, અડધી કલાકમાં આવી જાય.
એ તો અડધી કલાકમાં આવી જાય, અડધી કલાકમાં આવી જાય.
કેમ નથી પકડવા?
પણ મુકેશભાઈ, આપણે કાલનો દિવસનો ટાઈમ આપ્યો ને એમને, આપણને કાલનો દિવસનો
હે
કાલે અવાય ને કાલે આપણે સર્ટિફિકેટની જે વાત છે ને,
ટાઈમ આપ્યો છે ને, કાલ આપી દેશે
કાલ ક્યાં ક્યાં જાનમાં ગયા હે?
સર્ટિફિકેટ મળે ને તો આપણે કલમ ઉમેરો.
એમ ટાઈમ હું શેનો ટાઈમ એમ?
24 કલાક તો થઈ ગઈ, તો પેલા નો કરી નાખે.
કઈ વાંધો, સર્કિટ હાઉસ આવો. હાલો ભાઈ, જો એક
હા, એમ એક
પેલા આ બધાને સમાજની સહમતિ છે ને, આને પૂછજો પેલા.
નિર્ણય એમ નહીં, આ સમાજની સહમતિ લઈ લેવી. ભાઈ, તમે એક બે વાત ઉપર આપણે આવી ગયા છે. બી એક આઈનો જે ડોક્ટર એમ કહે છે કે ભાઈ એમને એવી ગંભીર ઇન્જર છે નહીં, એટલે અમે 307 દાખલ કરવા જેવો આ ગુનો થતો નથી. આના ઓર્થોપેડિક ડોક્ટરે આપ્યું. એટલે મારી એક એવી સલાહ છે કે આપણે અમસ્તુ રીતે ન્યુરોસર્જનને બતાવવું જોઈએ. પહેલો મુદ્દો એ. બીજો મુદ્દો કે જો એક ખાલી પથ્થર મારવાથી વિછિયામાં 307 80 જણા ઉપર થતી હોય તો અહીંયા તો 13 13 ટકા આવ્યા છે, એક ઇંચ ઘા છે, તો શા માટે ન થાય? એટલે કાલે સવારમાં આપણે લગભગ આપણે કરશું એટલે 10 વાગ્યે એ રિપોર્ટ આવી જશે, બરાબર? એમાં કોઈનું નહીં હાલે, એ કોઈ ડોક્ટર કઈ દબાણ બબાણ કોઈનું હાલે એવું છે નહીં. શું મગજમાં ઇન્જરી બધું હું તમારે રખીશ, બરાબર? પછી મેં તમને કીધું એમ કે જો 307 આપણો એક જ માંગ છે, આરોપીને તાત્કાલિક પકડવામાં આવે. બીજું 307 દાખલ કરવામાં આવે. જો ન દાખલ કરવામાં આવે તો આપણે ફરિયાદ જ નથી કરવી. આવી હલકી 23-24ની ફરિયાદ કરીને શું કરશું?
પાછી ફરિયાદ આપણે કરવી જ નથી.
સમજ્યા તમે? 23-24ની ફરિયાદ દાખલ કરીને કરવાનું શું તમારે મારે?
પણ એમ નહીં, રિપોર્ટ આવ્યા વગર 23-24 લગાડી દીધી, બરોબર? તો રિપોર્ટની વાઈટ જોઈ ને તો 308 તો ન લાગે, તો 308 લગાડી દીધી હોત તો.
હા
એક મિનિટ, બંધારણની જોગવાઈ પ્રમાણે ચાલો. એફઆઈઆર તો થવી જ જોઈએ, માંગની અંદર અડગ રહો. ફર્સ્ટ રિપોર્ટ એફઆઈઆર તો થવી જ જોઈએ અને એમાં ઉમેરો થવો.
અમદાવાદનો રિપોર્ટ આવશે, 308 ની કલમ લાગશે, આ ડોક્ટર ઉપર એ કાર્યવાહી તો થાય ને.
હા, તો આને જેલમાં નાખશું, ચાલો જેલમાં નાખશું, કારણ કે ખોટા રિપોર્ટ આપ્યા છે.
હા, બરોબર, હા બરોબર છે.
આવી કે ખોટા રિપોર્ટ આપ્યા છે, નાખશું જેલમાં એને ગુનો દાખલ કરાવશું ખોટા રિપોર્ટના આધારે. પણ સૌથી પહેલા મેં તમને કીધું આ કરવું પડશે. પછી બીજા મેં તમને કીધું એમ બે નિર્ણય લેવાના છે. હું અત્યારે આપણે મુખ્ય લોકો 10 વ્યક્તિઓ સર્કિટ હાઉસ આવો, કારણ કે અમુક વાત આપણે બહાર કરાય નહીં, જાહેરમાં ન કરાય.
સાંભળો સાંભળો દાદા.
શું નિર્ણય લેવો બરાબર છે. જે કાંઈ આપણે નિર્ણય આગેવાનો લેશે એની હારે હું તમારી હારે. પણ એક કે ફરી વખત બોટાદની અંદર કોઈ પણ લુખ્ખા તત્વો, કોઈ પણ બુટલેગર, કોઈના છોકરાનું નામ દેતા છે ને એને 1000 વખત એની માં યાદ આવી પડે એવું કાર્ય કરવાનું છે. પોલીસ પછી પોલીસની જગ્યા રાખવાની છે. ખ્યાલ આવી ગયો? સમજ્યા ને તમે મારી ભાષા હું શું કહેવા માંગુ છું? બરાબર? જય માંધાતા. હાલો, 10 આગેવાનો મારી યારે સર્કિટ હાઉસ આવો, બરાબર? નિર્ણય લઈ લ્યો. સૌથી પહેલા મેં તમને કીધું અમને શિફ્ટ કરવાનું કરો.